નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, મેઘરાજા બગાડશે દિવાળી. ગુજરાત રાજ્યમાં જાણો કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવ્યું છે. દિવાળી નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર, ડબલ અનાજ મળશે. આધાર કાર્ડમાં સુધારા વધારાની મર્યાદા, 1 કરોડ ઘરોને મળશે મફત વીજળી. પીએમ મોદી આપશે દિવાળી ભેટ. પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. મહિલાઓને મળશે 12,000 રૂપિયા. યુરિયા ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈનો લાગી. તહેવારો નજીક આવતા વાહન ચાલકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ગુજરાતના કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે 36,000 રૂપિયાની સહાય, મહિલાઓને મળશે 300 રૂપિયાની સબસિડી, ખેડૂતોને ખાતર લેવા માટે મળશે 10,000 રૂપિયા. સરકાર 4% વ્યાજે 5 લાખ રૂપિયાની લોન આપશે. પાક વીમા યોજનાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને પશુ ખરીદવા માટે મળશે 1,60,000 રૂપિયાની લોન. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ઠંડીના ચમકારા વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે. 26 ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ વાવાઝોડાના કારણે ગુજરાતનું હવામાન પલટાશે. આ ઉપરાંત 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેની અસર ગુજરાત પર થશે. હવે મેઘરાજા દિવાળીના તહેવાર પહેલા ફરી ગુજરાતના વાતાવરણમાં પલટો લાવશે. વરસાદી માહોલ બાદ ગુજરાતમાં ઠંડીની શરૂઆત ક્યારે થશે એ અંગે અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ડિસેમ્બર મહિનાની શરૂઆતથી જ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા છે, જેના કારણે લોકોને ઠંડકનો અનુભવ થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાત સરકારે અંત્યોદય અન્ન યોજના અને અગ્રતા ધરાવતા કુટુંબો માટે અનાજ અને ખાદ્ય સામગ્રીનું વિતરણ શરૂ કર્યું છે. એનએફએસએ 2013 હેઠળ અંત્યોદય કુટુંબોને 35 કિલો અનાજ અને અગ્રતા ધરાવતા કુટુંબોને 5 કિલો અનાજ ફ્રી મળશે. ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ, મીઠાનું રાહત દરે વિતરણ કરાશે. મિત્રો, આપને વધુ જણાવી દઈએ તો કે તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલો, મીઠું 1 રૂપિયા પ્રતિ કિલો, ખાંડ 15 રૂપિયા પ્રતિ કિલો, ચણા 30 રૂપિયા પ્રતિ કિલો અને સિંગતેલ છે એ 1 લીટર 100 રૂપિયામાં મળશે.
સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો કે 75 લાખ રાશન કાર્ડ ધારકોને સરકારી અનાજનું વિનામૂલ્યે વિતરણ થશે. ગુજરાત સરકારે એનએફએસએ અને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ દિવાળી માટે મહત્વનો નિર્ણય લીધો છે. 75 લાખથી પણ વધુ રાશન કાર્ડ ધારકોના 3.26 કરોડ સભ્યોને 17,000થી પણ વધુ વ્યાજબી ભાવની દુકાન દ્વારા ઘઉં, ચોખા, બાજરી, જુવારનું નિઃશુલ્ક વિતરણ થશે. અંત્યોદય અને બીપીએલ પરિવારોને રાહત દરે ખાંડ અને ખાદ્ય તેલ પણ મળશે, જેથી તહેવારો ખુશીથી મનાવી શકાય. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં મગફળીની ખરીદી અને ટેકાના ભાવની નીતિને લઈને કિસાન સંઘ દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ એક અસામાન્ય અને મોટી માંગ કરવામાં આવી છે. કિસાન સંઘના પ્રમુખ પાલ આંબલિયાએ આવેદનપત્ર આપીને માંગણી કરી છે કે સરકારે ટેકાના ભાવે ખરીદી બંધ કરીને રજીસ્ટ્રેશન કરાવનાર દરેક ખેડૂતોના ખાતામાં સીધા 1,35,000 જમા કરાવવા જોઈએ અથવા તો દરેક ખેડૂતો પાસેથી 300 મણ મગફળીની ખરીદી કરવી જોઈએ. આ અંગે અમારી ચેનલ Mahiti Jagat કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમારા સુધી આ સમાચાર છે પહોંચાડવામાં આવી રહ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે વાર્ષિક 36,000 રૂપિયાની આર્થિક સહાય. જી હા દર્શક મિત્રો, સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે Pm kisan માનધન યોજના ચલાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયા પેન્શન મળશે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિ દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં ખેડૂતે 55 રૂપિયાથી લઈને 200 રૂપિયા પ્રતિ મહિને રકમ છે જમા કરવાની રહેશે, રોકાણ કરવાનું રહેશે. 18 વર્ષ કે તેથી વધુ 40 વર્ષ કરતાં ઓછી ઉંમરના દરેક ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. 60 વર્ષની ઉંમર બાદ ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા એટલે કે વાર્ષિક 36,000 રૂપિયા પેન્શન મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો 300 રૂપિયા સબસિડી ખાતામાં જમા થશે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લીધો છે. હવે ગેસ સિલિન્ડર પર પ્રતિ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. આ સબસિડી વ્યવસ્થા નાણાકીય વર્ષ 2025-26 માટે અમલમાં રહેશે. આ સબસિડી 14.2 કિલોગ્રામના એલપીજી સિલિન્ડર પર લાગુ થશે. હવે દર વર્ષે મહત્તમ 9 રિફિલ સુધી મર્યાદિત રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો લાંબા સમયથી મંદીનો સામનો કરી રહેલા સુરતના હીરા ઉદ્યોગ માટે દિવાળી થોડી આશા લઈને આવી છે. લેબગ્રોન હીરાની વૈશ્વિક માંગમાં વધારાના કારણે હીરા ઉદ્યોગ ફરી એકવાર તેજીનો અનુભવ કરી રહ્યો છે. આ સકારાત્મક વાતાવરણના પગલે આ વખતે દિવાળીની રજાઓ ટૂંકી રાખીને તૈયારીઓ કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે દિવાળી દરમિયાન સુરતના હીરાના કારખાનામાં 21થી લઈને 25 દિવસ સુધી દિવાળી વેકેશન જાહેર થયું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં જાણો કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવ્યું છે. હર્ષ સંઘવીને ગૃહ ખાતું, દક્ષના વાઘેલાને શહેરી વિકાસ અને આવાસ, ત્રિકમ છાંગાને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, ઋષિકેશ પટેલને ઉર્જાને પેટ્રોકેમિક, આ સાથે રમણ સોલંકીને અન્ન અને નાગરિક પુરવઠા. સાથે સાથે મિત્રો, જો વાત કરીએ તો કે કનુભાઈ દેસાઈને નાણાં, શહેરી વિકાસ અને અર્બન હાઉસ, જીતુ વાઘાણીને કૃષિ સહકાર, મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન, કુંવરજી બાવળિયાને શ્રમ, રોજગાર, ગ્રામીણ વિકાસ, નરેશ પટેલને આદિવાસી વિકાસ, ખાદી અને ગ્રામીણ ઉદ્યોગ, રવિબા જાડેજાને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ખાતું, સાથે સાથે પરસોત્તમભાઈ સોલંકીને મત્સ્ય ઉદ્યોગ, મનીષા વકીલને મહિલા બાળ વિકાસ, સામાજિક ન્યાય, પ્રવીણ માળીને વન અને પર્યાવરણ ખાતું, કમલેશ પટેલને નાણાં અને પોલિસી હાઉસિંગ ખાતું. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે દિવાળી પહેલા મધ્ય વર્ગને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય ગૃહ નિર્માણ અને શહેરી બાબતોના મંત્રાલયે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 હેઠળ 1.41 લાખ વધારાના મકાનોના નિર્માણની મંજૂરી આપી છે. આ યોજના હેઠળ સરકાર શહેરી ગરીબો અને મધ્યમ વર્ગને તેમના પોતાના ઘર માટે મદદ કરશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 12,000 રૂપિયા. રાજ્ય સરકારે નમોશ્રી યોજનાની શરૂઆત કરી છે, જે સગર્ભા સ્ત્રીઓ છે, માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા માટે મહત્વપૂર્ણ છે. આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળશે, જેનાથી માતાને શિશુના મૃત્યુ દરમાં ઘટાડો થશે. આ સાથે મિત્રો, સશક્તિકરણમાં મદદ મળશે. આ યોજનાનો લાભ 8 લાખથી ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે. નમો શ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર અથવા તો ગામ સભા અથવા તો ગામ પંચાયતની કચેરીમાં જઈને મફતમાં છે એ તમે ભરી શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો જૂની કારના માલિકો માટે ખરાબ સમાચાર. જો તમારી પાસે 20 વર્ષથી જૂની કાર છે તો તમારા માટે ખરાબ સમાચાર છે. માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા 20 વર્ષથી વધુ જૂની ખાનગી વાહનો અને 15 વર્ષથી જૂની કોમર્શિયલ વાહનો માટે ફિટનેસ ટેસ્ટ ફીમાં મોટો વધારો કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. હવે ફિટનેસ ટેસ્ટ 2600 રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે ટ્રક બસો માટે 25,000 રૂપિયા રહેશે. કોમર્શિયલ વાહનો માટે અલગ અલગ ફી સ્લેબ છે બનાવવામાં આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ખરેખર ગુજરાતના ખેડૂતોને 4%ના વ્યાજ દરે મળશે 5 લાખ રૂપિયા સુધીની લોન? જાણો શું છે સમગ્ર યોજના વિશે માહિતી. તો કે મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે તમે કેસીસી યોજના તો સાંભળી હશે. આ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને ખૂબ જ સસ્તા દરે કેન્દ્ર સરકાર લોન પૂરી પાડે છે અને આ યોજનાનો હેતુ ખેડૂતોને ખેતી અને સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમયસર અને સરળ લોન આપવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતો ટૂંકા ગાળાની ખેતી, લણણી પછી ખર્ચ, ઘરની જરૂરિયાતો, પશુપાલન અને ખેતરના સમારકામ જેવી ઘણી બધી બાબતોનો સમાવેશ થયો છે.
સરકાર આ યોજના અંતર્ગત 2% વ્યાજ સબસિડી અને 3% સમયસર ચૂકવણી બોનસ આપે છે, જેથી ખેડૂતોને માત્ર 4%ના વ્યાજ દરે હવે મહત્તમ 5 લાખ રૂપિયા સુધીની લોન મળશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શું છે? આ યોજના ક્યારે શરૂ થઈ હતી? તો કે મિત્રો, આ યોજના 1998માં ખેડૂતોને ખેતી અને અન્ય જરૂરિયાતો માટે સમયસર લોન આપવાના હેતુથી શરૂ કરવામાં આવી છે. આ યોજના દ્વારા ખેડૂતોને બીજ છે, ખાતર છે, ખેતીના સાધનોની ખરીદી છે, સાથે ઓછા વ્યાજ દરે લોન ન લેવી પડે. આ કાર્ડ ડેબિટ કાર્ડની જેમ કામ કરે છે, જેના દ્વારા ખેડૂતો એટીએમમાંથી પૈસા ઉપાડી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો લગ્ન કરશો તો સરકાર આપશે 12,000 રૂપિયા. સાત ફેરા સમૂહ લગ્ન યોજના અંતર્ગત આવ્યા છે મહત્વના સમાચાર. સામાજિક, શૈક્ષણિક અથવા તો આર્થિક રીતે પછાત વર્ગના યુગલો તથા સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાઓને આર્થિક સહાય આપવામાં આવશે. દરેક યુગલને 12,000ની સહાય મળશે, જ્યારે આયોજક સંસ્થાને પ્રતિ યુગલ દીઠ 3,000, મહત્તમ 75,000 રૂપિયા સુધીની સહાય મળશે, જેથી સમૂહ લગ્નને પ્રોત્સાહન મળશે અને નવ યુગલોને આર્થિક ટેકો મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળી છે ભેટ. 18,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે. શું છે આ યોજના? તો કે મિત્રો, ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાફ કટર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય મળશે. મંત્રીએ આર્થિક રીતે ખેડૂતો છે એમના માટે સૌથી મોટી જાહેરાત કરી છે. ઘાસચારા નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે અને ઘાસચારાનો બગાડ છે અટકાવી શકાય. મંત્રીએ યોજનાની સહાય ધોરણે વિશે વધુ જણાવ્યું છે કે ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની આર્થિક સહાય છે કે જે મળવા પાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ક્લીન ટોયલેટ પિક્ચર ચેલેન્જ શરૂ કરી છે. જો નેશનલ હાઈવે પરના ટોલ પ્લાઝા નજીક કોઈ પણ ટોયલેટ ગંદુ હોય, યુઝર રાજ્યમાર્ગ યાત્રા એપ દ્વારા તેમની ફરિયાદ કરી શકે છે. ફરિયાદ સાચી જણાશે તો ફરિયાદ કરનારના ફાસ્ટેગમાં 1000 રૂપિયા મોકલવામાં આવશે. આ જીઓ ટેગ ફોટો ચેલેન્જ અને 31 ઓક્ટોબર 2025 સુધી ચાલશે, જેનો હેતુ સ્વચ્છતા સુનિશ્ચિત કરવાનો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો થરાદના ખેડૂતો વળતર અને સહાય ચૂકવવા કોંગ્રેસની ખેડૂત અધિકારી રેલી. શું છે સમગ્ર સમાચાર આપ સૌને જણાવી દે તો કે વાવ છે, સુઈગામ છે અને આ સાથે થરાદ તાલુકામાં અતિવૃષ્ટિના કારણે પૂરતી થયેલા નુકસાન બદલ આર્થિક સહાય અને વળતર ચૂકવણીની માંગ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આ સાથે મોટી સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યા હતા. ઘણા વિસ્તારોમાં મિત્રો 70થી લઈને 80% સુધીનું પાક નુકસાન થયું છે. જ્યારે સપ્ટેમ્બર મહિનામાં પ્રથમ અઠવાડિયામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. દુષ્કાળ જેવી વાતાવરણીય પરિસ્થિતિ, અતિવૃષ્ટિના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાણા છે. જેમાં આ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ખેડૂતોની લોન માફ કરવામાં આવે, પશુપાલકોને ઘાસચારા માટે સહાય આપવામાં આવે, ઘરોને થયેલા નુકસાનને તાત્કાલિક વળતર આપવામાં આવે. આ સાથે ગ્રામીણ વિસ્તારમાં પીવાના પાણી અને આરોગ્યની સુવિધા પૂરી પાડવામાં આવે તેવી માંગણીઓ કરવામાં આવી. અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સર્વે હાથ ધરીને ખેડૂતોને પાક નુકસાનનું વળતર મળવા પાત્ર રહે.
આ સાથે અતિવૃષ્ટિના 35થી 36 દિવસ વીતી ગયા, પરંતુ સરકારે પાક નુકસાન કે જમીન ધોવાણની કોઈ જાહેરાત કરી નથી, વળતર પણ આપ્યું નથી. પશુ સહાય, ઘર વખરી સહાય 70% લોકોને મળી નથી. કેશ ડોલ માત્ર ઘરના બે જ વ્યક્તિઓને આપવામાં આવ્યું. આ મુદ્દાને લઈને ફરી એકવાર અત્યારે હાલ ધરણા યોજવામાં આવ્યા. આ અંગે મિત્રો હાલ જે મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમારા સુધી આ માહિતી છે પહોંચાડવામાં આવી રહેલી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા સિંગતેલના ભાવમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. જે હા છે દર્શક મિત્રો, સિંગતેલનો ભાવ અત્યારે 2250થી લઈને 2340 રૂપિયા થયો છે. મગફળીની ખરીદી ખેડૂતો પાસેથી તો સસ્તા ભાવે થઈ, પરંતુ બીજી તરફ દિવસે ને દિવસે સિંગતેલના ડબ્બાના ભાવ વધી રહ્યા છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં એક બાજુ મગફળીની મોટા પ્રમાણમાં આવક થઈ, બીજી તરફ સિંગતેલના ભાવમાં 5 દિવસમાં 40 રૂપિયાનો વધારો થયો, જેના કારણે તહેવાર દરમિયાન ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ ચૂક્યું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ખાતર ખરીદવા માટે મળશે 10,000 રૂપિયા. સેન્દ્રિય ખેતી માટે ઇનપુટ સહાય. ગુજરાતમાં સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા માન્ય સંસ્થાઓ દ્વારા સર્ટિફિકેશન દ્વારા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જેમાં વાર્ષિક 5,000 રૂપિયા પ્રતિ હેક્ટર ખાતા દીઠ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં, એટલે કે ખેડૂતોને ટોટલ 10,000 રૂપિયા સુધીની આર્થિક સહાય છે કે જે ખાતર ખરીદવા માટે મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને પણ આવ્યા છે મહત્વના સમાચાર. આધાર કાર્ડમાં મિત્રો નામ માત્ર 2 વખત તમે બદલી શકો છો, જન્મ તારીખ ફક્ત એકવાર બદલી શકો છો, જેન્ડર માત્ર એક વખત બદલી શકો છો, સરનામું બદલવા માટે કોઈ લિમિટ નથી, મોબાઈલ નંબર અનલિમિટેડ વાર તમે ચેન્જ કરી શકો છો. જો લિમિટ પૂરી થઈ જાય તો યુઆઈડીએ જે રિજનલ ઓફિસે જઈને તમારે યોગ્ય કારણ રજૂ કરવું પડશે, સાથે આધારભૂત દસ્તાવેજો આપીને અરજી કરવાની રહેશે. આ અધિકારીનું વેરિફિકેશન સાથે જ સુધારા થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પતિ પત્ની બંનેને મળી શકે છે 10,000 રૂપિયાનું પેન્શન. શું છે આ યોજના? તો કે નિવૃત્તિ પછી આર્થિક સુરક્ષા કે એ દરેક કામ કરતા વ્યક્તિઓ માટે ચિંતાનો વિષય હોય છે. ખાસ કરીને જ્યારે સ્થિર આવકનો કોઈ સ્ત્રોત ન હોય, આવા સમયે સરકારની પેન્શન યોજના ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. ભારત સરકાર દ્વારા અસંગઠિત ક્ષેત્રમાં લોકોના ધ્યાનમાં રાખીને કરવામાં આવેલી નવી યોજના અટલ પેન્શન યોજના કે જે પતિ પત્ની બંને માટે 10,000 રૂપિયાનું માસિક પેન્શન મેળવવા માટે ઉત્તમ તક પૂરી પાડે છે. અટલ પેન્શન યોજના શું છે? સરકાર દ્વારા સંચાલિત એક સામાજિક સુરક્ષા યોજના છે, જેનો હેતુ ઓછી આવક ધરાવતા લોકોને નિવૃત્તિ પછી નિયમિત આવક પૂરી પાડવાનો. આ યોજના હેઠળ 60 વર્ષની ઉંમર પછી 1000થી લઈને 5000 રૂપિયાનું માસિક પેન્શન મળશે. જો પતિ પત્ની બંને આ યોજના અંતર્ગત અલગ અલગ ખાતા ખોલાવે છે તો દરેકને 5-5 હજાર રૂપિયા એટલે કે ટોટલ 10,000 રૂપિયાનું આર્થિક પેન્શન છે મળશે. કુલ 10,000 રૂપિયા મળશે. આજીવન મળતું આ પેન્શન નિવૃત્તિ પછી ખર્ચોમાં પહોંચી વળવા મદદરૂપ મળશે.